બનાસનાં ચાર હજારથી વધુ માસુમો અતિકુપોષણનો શિકાર. જિલ્લાના અંતરિયાળ ગામોની આંગણવાડીઓમાં બાળકોની નિયમિત હાજરી ખૂબ જ ઓછી. કેટલીક જગ્યાએ આંગણવાડીઓ જર્જરિત તો કેટલીકવાર ટીએચઆર પેકેટ્સ મોડા આવતા હોવાની ફરિયાદો. કેટલીક જગ્યાએ શ્રમજીવી વાલીઓની બેદરકારી તો કેટલીક જગ્યાએ આંગણવાડી સ્ટાફની નિષ્ક્રિયતાની વ્યાપક ફરિયાદો. કેટલીકવાર ફૂડ સપ્લિમેન્ટ પેકેટ મોડા આવતા હોવાની ખુદ સીડીપીઓએ કરી કબૂલાત. અનેક ખામીઓ છતાં જિલ્લામાં એક વર્ષમાં છવ્વીસો છન્નું બાળકો અતિકુપોષિતમાંથી બહાર આવી ગયા. બનાસકાંઠા જિલ્લામાં કુલ તેત્રીસો પાસઠ આંગણવાડીઓ આવેલી છે, જેમાં કુલ સત્યાવીસ ઘટક કેન્દ્રોમાં થઈ બે લાખ વીસ હજાર ચારસો ચોત્રીસ બાળકો નોંધાયેલા છે, જેમાંથી ચાર હજાર ત્રણસો ઓગણસાઠ એટલે કે બે ટકા બાળકો અતિ કુપોષણનો શિકાર છે. રાજ્ય સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીએસ વિભાગને આવા કુપોષિત બાળકોને કુપોષણમાંથી મુક્ત કરાવવાની જવાબદારી સોંપાઈ છે, જે હેઠળ જિલ્લામાં ચાલતી તેત્રીસો પાસઠ આંગણવાડીઓમાં આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો દ્વારા બાળકોને પોષણક્ષમ નાસ્તો તેમજ સરકાર દ્વારા નિર્ધારિત કરાયેલ ફૂડ સપ્લિમેન્ટ પેકેટ આપવામાં આવે છે. જો કે જિલ્લાના દાંતા, અમીરગઢ, વાવ, થરાદ, સુઈગામ જેવા અંતરિયાળ વિસ્તારોમાં આવેલી આંગણવાડીઓમાં આંગણવાડી કાર્યકર બહેનોની હાજરી અને સરકાર દ્વારા બાળકોને અપાતા ફૂડ સપ્લિમેન્ટ પેકેટનું યોગ્ય વિતરણ નહીં થતું હોવાનું અનેકવાર ફરિયાદો ઉઠતી રહેતી હોય છે. બીજી તરફ આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલ લાભાર્થી બાળકોની નિયમિત હાજરી પણ ચિંતાજનક હદે ઓછી હોવાનું અનેકવાર સામે આવી ચૂક્યું છે. આ તમામ સત્ય હકીકતો હોવા છતાં બનાસકાંઠા જિલ્લા આઈસીડીએસ વિભાગનો દાવો છે કે જિલ્લામાં અતિકુપોષિત બાળકોની સંખ્યામાં છેલ્લા એક વર્ષમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. એક તરફ જ્યાં લાભાર્થી બાળકોની હાજરી અને તેમને અપાતા ફૂડ સપ્લિમેન્ટ પેકેટનું વિતરણ શંકાના ઘેરામાં હોય, તો બીજી તરફ બાળકોની સંખ્યા એક વર્ષમાં સાત હજાર પંચાવનથી ઘટીને ચાર હજાર ત્રણસો ઓગણસાઠ થઈ ગઈ હોવાનો દાવો એ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનાર છે. સાંભળો આઈસીડીએસના મુખ્ય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જર શું કહી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં કુલ જિલ્લાની તેત્રીસો પાસઠ આંગણવાડી છે. એમાં ગત વર્ષે કુલ બે લાખ એકત્રીસ હજાર બ્યાસી જેટલા બાળકો નોંધાયેલા હતા.
એમાં સાત હજાર પંચાવન જેટલા સેમ બાળકો હતા, જ્યારે આ વર્ષે બે લાખ વીસ હજાર ચારસો ચોત્રીસ જેટલા બાળકો છે. એમાં ચાર હજાર ત્રણસો ને ઓગણસાઠ જેટલા બાળકો અત્યારે સેમ બાળકો છે. આ બાળકોમાં કુપોષણમાં સારો એવો ઘટાડો થયો છે અને આ કુપોષણ ઘટાડવા માટે સરકાર તરફથી પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેમાં પોષણ ઉત્સવ, જે ટીએચઆર છે એને સૌથી વધારે લોકો લાભ લે અને ટીએચઆરમાંથી કેટલા પોષક તત્વો મળે છે જે બાળકો માટે ખૂબ ઉપયોગી છે. સાથે સાથે જે બાળક કુપોષિત છે અને જે મેડિકલ એની કન્ડિશન સારી નથી એને સીએમટીસીમાં પણ રિફર કરવામાં આવે છે અને એ એ ત્યાં પણ એના વજનમાં અને એનો સારો સુધારો થાય છે. સાથે સાથે જે કોમ્યુનિટીમાં, જે આંગણવાડી કેન્દ્રમાં જે બાળકો છે એ બાળકોને પણ ટીએચઆરમાંથી સારી વાનગીઓ બનાવીને એને ખવડાવવામાં આવે છે. સતત બાળકનું ધ્યાન રાખવામાં આવે છે જે કુપોષિત બાળકો છે અને એને અપગ્રેડ કરવા માટે સતત અમારા તરફથી પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલમાં સીમેમ પ્રોગ્રામ પણ ચાલી રહ્યો છે, જેમાં બાળકોને જે મેડિકલ કન્ડિશન ખરાબ છે એ બાળકોને અમે સીએમટીસીમાં રિફર કરીએ છીએ અને જે બાળકો મેડિકલ કન્ડિશન સારી છે પણ કુપોષિત છે, જેને આપણે પોષણ આપીને સારું એવું એની સ્થિતિ સારી કરી શકીએ એવું છે, તો એવા બાળકોને અમે કમ્યુનિટીમાં રાખીને એનું પોષણનું સ્તર સુધારી શકીએ છીએ અને એમાં સારો એવો સુધારો થયો છે બાળકોમાં.
આ ફૂડ સપ્લિમેન્ટ્સમાં બીજું શું શું આપવામાં આવે છે? પેકેટ શું શું આપવામાં આવતા હોય છે અને કયા કયા?
બાળકો માટે જે બાળકો છે છ માસથી ત્રણ વર્ષના, એ બાળકોને સાત પેકેટ આપવામાં આવે છે અને જે કુપોષિત બાળકો છે એના માટે દસ પેકેટ આપવામાં આવે છે. સાથે સાથે જે ત્રણથી છ વર્ષના બાળકો છે જે આંગણવાડી કેન્દ્રમાં આવે છે એ બાળકોને મેનુ મુજબ સારું એવું પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવે છે, જેથી બાળકનું પોષણ સ્તર સુધરી શકે અને બાળક તંદુરસ્ત રહે. એ માટે અથાગ પ્રયત્નો કરવામાં આવે છે સરકાર તરફથી અને આઈસીડીએસ વિભાગ તરફથી.
ઓકે. ઘણી આંગણવાડીઓમાં એવું જોવા મળે છે કે જે સંખ્યા છે એ ઓછી જોવા મળતી હોય છે, ખાસ કરીને ઇન્ટિરિયર વિસ્તાર, દાંતા, અમીરગઢ જેવા જે પછાત વિસ્તારો જે છે ત્યાં ગ્રામ્ય વિસ્તારોમાં હાજરીને લઈને ઘણા ઇસ્યુ ઊભા થતા હોય છે, તો એને નિવારવા માટે શું પ્રયત્ન થાય છે?
હમ જે આંગણવાડીમાં બાળકો પ્રાઇવેટમાં જાય છે અથવા જે ટ્રાઇબલ વિસ્તારો છે જેમાં બાળકો જેની વાલીઓ છે એ મજૂરી અર્થે જાય છે, જેના કારણે બાળકોને પણ સાથે લઈ જાય છે અને બાળકો નિયમિત આવતા નથી. એના માટે આંગણવાડી અમારો જે સ્ટાફ છે આઈસીડીએસનો મુખ્ય સેવિકા છે, આંગણવાડી કાર્યકર છે, સાથે અમારી ટીમ છે, સાથે મળીને ફિલ્ડ વિઝિટ દરમિયાન ગૃહ મુલાકાત પણ કરે છે અને વાલીઓને સમજાવવામાં આવે છે અને આ બાળકોમાં સતત વધારો થાય એ માટે અમે સતત પ્રયત્નો કરી રહ્યા છીએ.
ઘણી વખત જે ફૂડ સપ્લિમેન્ટના જે પેકેટ હોય છે કે બાળ શક્તિના છે કે પૂર્ણા શક્તિના કે પછી સગર્ભા માતા કે ધાત્રી માતા માટેના જે પેકેટ્સ હોય છે એ ઘણી વખત ડિલે આવતા હોવાની પણ કેટલીક આંગણવાડીઓમાંથી રજૂઆતો હોય છે. તો અત્યારે એકચ્યુઅલ શું સ્થિતિ છે ને આવી સ્થિતિઓમાં શું કરવામાં આવતું હોય છે, વૈકલ્પિક વ્યવસ્થા કે કંઈ?
જ્યાં ટીએચઆર લેટ આવતું હોય છે તો અમે ત્યાં ડેરીને પણ ઇન્ફોર્મ કરીએ છીએ, સાથે અમે જાણ પણ કરીએ છીએ અને વિભાગને પણ જાણ કરીએ છીએ જ્યાં ડિલે આવે છે ત્યાં.
હાલમાં ટીએચઆરની શું સ્થિતિ છે?
હાલમાં ટીએચઆર વિતરણ આ એન્ડ સુધીમાં થઈ જાય છે, મંથ એન્ડ સુધીમાં.
રેગ્યુલર મળી રહે છે બધાને?
હા, રેગ્યુલર મળી રહે છે. લેટ આવવામાં કિસ્સામાં અમે ત્યાં વિભાગને જાણ કરીએ છીએ અને ડેરીને પણ જાણ કરીએ છીએ.
અને આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોની હાજરીની શું સ્થિતિ છે અત્યારે જિલ્લામાં? હાજરી પૂરતી હોય છે એમની કે એમની હાજરીમાં ઇસ્યુ છે?
હા, હાજરી પૂરતી હોય છે. જ્યાં કોઈ બેન મતલબ કોઈ ડિલિવરી રજામાં હોય કે એ કારણોસર કદાચ રજામાં હોઈ શકે, અન્યથા એ હાજર જ હોય છે અને રજામાં જાય ત્યારે અમને જાણ કરીને જાય છે સીડીપીઓને.
ઓકે, છેલ્લો પ્રશ્ન, જેટલી પણ આંગણવાડીઓ જે છે એ પૂરતા પ્રમાણમાં છે કે બીજી નવી મંજૂર થયેલી છે અને એમનું કામ ચાલુ છે, એવી કેટલી આંગણવાડીઓ જે નવી મંજૂર થઈ હોય એવી કોઈ છે આપણા જિલ્લામાં?
બનાવવા માટે?
હા, બનાવવા માટે મંજૂરી માટે.
હા, આપણી જે જર્જરિત આંગણવાડીઓ હતી એ પૈકીની બત્રીસ આપણી જીએસપીસીમાં મંજૂર થઈ છે, જે ટૂંક સમયમાં સર્વે ચાલી રહ્યું છે, અને એકસો સુડતાલીસ આપણી જિલ્લા કક્ષાએથી, રાજ્ય કક્ષાએથી મંજૂર થઈ છે, બિન પરંપરાગત પદ્ધતિથી જે બનાવવાની છે નવી ટેકનોલોજીથી.
ઓકે, અને હાલમાં કેટલી? ઓકે, અને હાલમાં કેટલી આંગણવાડીઓ જે જર્જરિત સ્થિતિમાં ચાલી રહી છે?
હાલમાં બધી જે જર્જરિત આંગણવાડીઓ છે એની બીજી જગ્યાએ શિફ્ટ કરી દીધી છે. બધી આંગણવાડી ભાડે કે અન્ય જગ્યાએ જ્યાં સ્પેસ મળ્યો છે.
એવી કેટલી આંગણવાડી શિફ્ટ કરી છે અંદાજે?
અંદાજિત
અંદાજે દસ, પંદર, વીસ, પાંચ, દસ,
ચા એ અત્યારે તેતાલીસ જેટલી છે, બાકી બધી શિફ્ટ કરી દીધી છે.
તેતાલીસ જેટલી. અને તેતાલીસ જેટલી છે એ સ્થિતિમાં ચાલી રહી છે.
હા, હજી શિફ્ટ કરવાની બાકી છે, મતલબ અન્ય જગ્યાએ ચાલે છે હાલમાં.
Rakhewalની ટીમે આંગણવાડીઓની વાસ્તવિક સ્થિતિ જાણવા પાલનપુર તાલુકાની ત્રણ આંગણવાડીઓની મુલાકાત લેવામાં આવી, જેમાં આંબેથા ગામની આંગણવાડીમાં પચીસમાંથી પંદર બાળકો એટલે કે સાઠ ટકા બાળકો જ હાજર જોવા મળ્યા, જ્યારે જનતાનગર આંગણવાડીમાં નોંધાયેલા પચાસ બાળકોમાંથી માત્ર ચોવીસ બાળકો જ હાજર જોવા મળ્યા. જ્યારે ધનિયાણા ગામે આવેલ આંગણવાડીમાં અડતાળીસ બાળકોમાંથી તેતાળીસ બાળકો હાજર જોવા મળ્યા હતા. ત્યાં હાજર આંગણવાડી કાર્યકર બહેનોનું શું કહેવું છે તે જરા સાંભળીએ.
બેન, શું નામ છે અને આંગણવાડીમાં શું કરો છો?
આંગણવાડીમાં હેલ્પર તરીકેની ફરજ નિભાવું છું અને મારું નામ નાઈ કૈલાસબેન તુષારભાઈ છે.
કેટલી સંખ્યા છે અહીંયા?
પચીસની સંખ્યા છે.
કેટલા બાળકો હાજર છે હાલ?
અત્યારે પંદર બાળકો હાજર છે.
બીજા બાળકો કેમ નથી આવ્યા?
કોઈ બીમાર છે, કોઈ મેરેજમાં ગયા છે, કોઈ ખેતીવાડીનું કામ કરે એટલે સવારથી ખેતરમાં લઈ જાય.
કાર્યકર બેન ક્યાં છે તમારા આજે?
એ અત્યારે રજા પર છે, બીમાર છે ને એટલે.
બાળકોને શું શું આપવામાં આવે છે નાસ્તામાં અહીંયા?
બાળકમાં મેનુ પ્રમાણે અઠવાડિયાનું મેનુ હોય ને એ પ્રમાણે નાસ્તો આપવામાં આવે છે.
અચ્છા, કિશોરીઓ હોય, સગર્ભા માતા હોય, એમને શું શું આપવામાં આવે છે?
કિશોરીઓ હોય ને એમને પૂર્ણાશક્તિના પેકેટ મહિને મહિને ચાર ચાર પેકેટ આપવામાં આવે છે. મા અને સગર્ભા હોય એને માતૃશક્તિના પેકેટ ચાર આપવામાં આવે છે અને જીરો જીરોથી ત્રણ વર્ષના બાળકોને બાળ શક્તિના પેકેટ સાત આપવામાં આવે છે.
નિયમિત આપવામાં આવે?
નિયમિત આપવામાં આવે છે. અને એમ એમ વાયનું ફોર્મ ભરીને એમાં જે પહેલી સગર્ભા હોય ને એને બે કિલો ચણા, એક કિલો તુવેરની દાળ ને એક કિલો તેલ.
જથ્થો પૂરેપૂરો મળી રહે છે?
હા, પૂરેપૂરો આવે. આગળથી સ્ટોક આવે ને એ પ્રમાણે અહીંથી વિતરણ કરીએ અમે.
મારું નામ ચૌહાણ આશાબેન પિયુષકુમાર છે. હું આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું. હું જનતાનગરમાં કાર્યકર તરીકે કામ કરું છું. મારા બાળકોની સંખ્યા પચાસ છે. આજે સંખ્યા મારે ત્રેવીસ કે ચોવીસ છે, કેમ કે જુમ્મો હોવાથી. આમ તો રેગ્યુલર મારા બાળકો આવે જ છે. અને અમારે સગર્ભા, ધાત્રી, કિશોરીને પૂર્ણ શક્તિ, માતૃશક્તિનું વિતરણ કરવામાં આવે છે. પૂર્ણ દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. એ દિવસે કિશોરી બોલાવવામાં આવે છે, જુદી જુદી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે, કેરમ બોર્ડ રમાવા રમાડવામાં આવે છે. પછી એમને એકથી ત્રણ નંબર આપવામાં આવે છે. અને પછી પછી સગર્ભા, ધાત્રી એમને પણ માતૃશક્તિના ચાર પેકેટો આપવામાં આવે છે. ચોથા મંગળવારે એમનું વિતરણ કરવામાં આવે છે.
અચ્છા, સરકાર દ્વારા અપાતો જથ્થો અહીંયા નિયમિત મળી રહે?
હા, મળી રહે છે હોં. ટાઈમસર બી આવે અમારે. હં વિતરણ બી ચોથા મંગળવારે અમે કરી દઈએ.
ઓકે ઓકે વિતરણ પણ એમ કરી દો. ઓકે.
મારું નામ ગીતાબેન ડાભી છે. હું ધનિયાણા ચાર રસ્તાના આંગણવાડી કાર્યકર છું. અત્યારે આંગણવાડીની અંદર મારે ટોટલ સર્વે મુજબના અડતાલીસ બાળકો છે, જેમાંથી અત્યારે મારે તેતાલીસ બાળકો હાજર છે. અત્યારે સરકારશ્રી દ્વારા જે કુપોષિત બાળકોનો જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તેમાં મારા અત્યારે ટોટલ પહેલાં ચાર બાળકો હતા જે લાલમાં આવતા હતા કુપોષણમાં, અને અત્યારે આંગણવાડીમાં મળતા બાળશક્તિના પેકેટનો વધારે ઉપયોગ કરી અને તેને પૌષ્ટિક તેમજ યોગ્ય ચોખ્ખો ખોરાક અમે આંગણવાડી દ્વારામાં પણ આપીએ છીએ. તેનાથી તે બાળકનું વજન ને બધું વધારો થયો છે અને તેથી તે ગ્રેડમાંથી જે મારા ચાર બાળકો હતા એમાંથી ઘટીને હવે બે જ રહ્યા છે.
અચ્છા, હાલ સંખ્યા કેટલી છે બાળકોની હાજર?
હાલ ટોટલ મારી તેતાલીસ બાળકો આંગણવાડીમાં હાજર છે અત્યારે. અને અત્યારે જેમ રોજ પૌષ્ટિક ખોરાક મળે છે, તેથી તેનામાં કુપોષણ નાબૂદ થવા માટે અમે કમ્પ્લીટ પ્રયાસો કરીએ છીએ. મહિનાના ચોથા મંગળવારના દિવસે અમે અન્ન વિતરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. એ દિવસે અમે સગર્ભા માતાને માતૃશક્તિના ચાર પેકેટ, કિશોરીઓને પૂર્ણાશક્તિના ચાર પેકેટ અને બાલશક્તિના સાત પેકેટ જે છ માસ પૂર્ણ થયા હોય તે બાળકને આપવામાં આવે છે. અને જે બાળક કુપોષિત છે તેને પણ અમે દર મહિને છ માસ ઉપરનું હોય તો દસ પેકેટ આપીએ છીએ, અને કદાચ જો એના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હોય તો પણ એને ચાર પેકેટ અમે આપીએ છીએ બાલશક્તિના.
ચાર રસ્તા પર આંગણવાડી આવેલી છે, ગીતાબેન ડાભી કરીને. ત્યાં મારી બેબી દોઢ વર્ષની ત્યાં આંગણવાડીમાં જાય છે અને મને દર મહિને બાલ શક્તિના પેકેટ આપે છે.
શું કેટલા પેકેટ આવે દર મહિને?
સાત.
શું નામ છે આપનું, પૂરું નામ?
પરમાર વંદનાબેન પુરુષોત્તમભાઈ.
કુપોષણ હર જગહ હૈ, કહીં આહાર કમ હૈ તો કહીં સંસ્કાર કમ હૈ. કુપોષણની આ સમસ્યા એ દેશવ્યાપી છે. બનાસકાંઠા જિલ્લામાં ગત વર્ષે સાત હજાર પંચાવન બાળકો અતિ કુપોષિતની શ્રેણીમાં આવતા હતા, જ્યારે આ વર્ષે આ સંખ્યા ઘટીને ચાર હજાર ત્રણસો ઓગણસાઠ જેટલી થઈ ગઈ છે. એટલે કે બનાસકાંઠા જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યામાં એક પોઈન્ટ એક ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. જ્યારે Rakhewalની ટીમે ત્રણ આંગણવાડી કેન્દ્રોની મુલાકાત લીધી તો ત્યાં પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી. ત્રણમાંથી બે આંગણવાડીઓમાં બાળકોની હાજરી માત્ર પચાસ ટકા જ જોવા મળી હતી, જ્યારે અનેક આંગણવાડીઓ એવી છે કે જેના બાળકોને ફૂડ સપ્લિમેન્ટ્સ પેકેટ પણ યોગ્ય રીતે મળતા નથી અને જ્યાં જર્જરિત આંગણવાડીઓમાં બાળકો ભણવા માટે મજબૂર છે, તો ક્યાંક આંગણવાડીઓમાં તેડાગર બહેનો અને આંગણવાડી કાર્યકર બહેનોની હાજરી પણ શંકાના ઘેરામાં છે. બીજી બાજુ સરકારના દાવા મુજબ એક પોઈન્ટ એક ટકા એટલે કે બે હજાર છસો છન્નું બાળકો અતિ કુપોષણમાંથી બહાર આવ્યા છે. હવે એક તરફ સરકારના દાવા અને બીજી તરફ ગ્રાઉન્ડ રિયાલિટી, આ બંનેમાંથી સાચું શું છે તે આ પોતે જ નક્કી કરો. Rakhewal પ્લસ માટે સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી.